વંદે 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 નરેન્દ્ર મોદીજી કી, નરેન્દ્ર મોદી કી, નરેન્દ્ર મોદીજી કી, નરેન્દ્ર ભાઈ કી, નવજીવન હાઈસ્કૂલ કી, નવજીવન હાઈસ્કૂલ કી, નવજીવન હાઈસ્કૂલ કી, ભારત માતા કી.
આજરોજ નવજીવન હાઈસ્કૂલ બગીખાના તરફથી S P C student police cadet Raopura cadet તરફથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ વિદ્યાર્થીઓ તથા પ્રજામાં પોલીસ તંત્ર તરફ માન અને લાગણી ઉદ્ભવે, વિદ્યાર્થીઓમાં નવી સ્કીલ જાગૃત થાય, સમાજને જાગૃત કરવા માટે એસપીસી દ્વારા રોડ શો કરવામાં આવેલ હતો, જેમાં નવજીવન હાઈસ્કૂલના એસપીસીના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલ શ્રી પૂર્વીબેન વ્યાસ તેમજ શાળાનો તમામ સ્ટાફ સામેલ થયા હતા.